મોર્નિંગ ફ્રેન્ડ્સ, હું SHABBIR MOTAN ઇરમ ક્લાસીસમાં તમારા બધાને સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કામ દિવસો વેતન ભાગીદારી નો એક ટોપિક છે મેથ્સમાં, એના વિશે ચર્ચા કરીએ. એમાંનો એક ટાઈપ 1 છે કે બંને સાથે મને કામ કરતા લાગતો સમય. એનો ફોર્મ્યુલા શું છે કે ફોર્મ્યુલા એટલે x into y upon x plus y. તો ચલો આપણે એક્ઝામ્પલ દ્વારા સાબિત કરીએ કે સાગર એક કામ 16 દિવસમાં અને સમીર તે જ કામ 20 દિવસમાં પૂરું કરે છે, તો બંને સાથે, બંને સાથે એટલે પ્લસ, ભેગા મળીને કામ કેટલા દિવસમાં પૂરું કરશે? તો સાગરમાં 16 દિવસ છે અને સમીરમાં 20 દિવસ છે, તો x into y upon x plus y. તો અહીંયા જોઈએ તો જે ગુણાકારમાં છે તો 16 ગુણ્યા 20 છેદમાં 16 વત્તા 20. અહીંયા નોંધ આપેલા છે, દિવસ તમારે જોવા હોય તો x into y upon x plus y. અહીં કામ પણ એ જ થશે કે x plus y upon x into y. તો આપણે જોઈએ તો અહીંયા 16 ગુણ્યા 20 છેદમાં 36. તો આપણે જોઈએ, સાદુરૂપ આપીએ તો ચોકે ચોકે 16, 9 4 36, એટલે 4 ગુણ્યા 20 ને છેદમાં 9 વધ્યા, તો 20 ચોકું 80 છેદમાં 9, એટલે 80ના છેદમાં 9. તો આપણે સાદુરૂપ આપીએ તો 8.8ના છેદમાં 9 દિવસ થાય. ચલો આપણે એક બીજું પણ એક્ઝામ્પલ જોઈએ. તો ધવલને એક મકાન રંગતા 18 દિવસ લાગે છે અને રવિને તે જ કામ ધવલ કરતાં અડધા દિવસમાં પૂરું કરી શકે છે, તો બંને સાથે મળીને એક દિવસમાં કેટલું પૂરું કામ કરી શકે છે? તો ફોર્મ્યુલા તો એ જ થશે, તો x into y upon x plus y. તો ધવલ 18 દિવસમાં અને રવિ 9 દિવસમાં કામ પૂરું કરે છે, બંને ભેગા મળે છે, તો 18 ગુણ્યા 9 છેદમાં 18 વત્તા 9, 18 નવા 62 800, 162ના છેદમાં 27, તો 27 છ 62 800, એટલે 6 દિવસમાં કામ પૂરું કરે. આનું આવડતું તો આ પ્રમાણે પણ તમે સ્વરૂપ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા યુટ્યુબ ચેનલ SHABBIR MOTAN subscribe કરી શેર કરવા વિનંતી. Thank you.